અલા ભત્રીજા, થઈ ગયો લ્યા.
હા.
હું પરિણ ઘેર જઉં પાછો, જાહેર મળવા જઉં, તું તો બાઈક રખડતો ના પાછો.
હારું
હું કીધું હા, હું જઈને આવું છું ઈકડે પરિણ ભેગો થઈને તરત જ.
હારું હારું હારું.
પાણી લાવજે લોટો ભરી હેડ લાય પાણી
હા.
લોટો અંદર મૂકી એક વાત કોમાય.
હા, મિલતા હું.
એટલે આ તો બેસતું વર્ષ બધા ભાઈઓની મળવા જવું છે.
કાકા, હું વાત હતી?
એ હું કઉ છું, તું ઘેર રહેજે અને હું પેલા બધા ભાઈઓ છે કે બેસતું વર્ષ કે તે એને રમ રમ કરતા આવું.
હા કાકા. હા. હા. સારું.
અને પેલા હોમતે આયા નતા આયા તમ?
નતા આઈ તો.
એટલે તારે હોમતે એક જેણી વાતમાં ઝઘડો છે જે હોમતે મને બોલતા નહીં.
હું કાકા, હું ઝઘડો હે?
આ જૂના ઘરનો ઝઘડો છે આપણે, પેલા ઘર નહીં જૂનું આપણે, એનો ઝઘડો છે કે રહ્યા શું આપણે બોલે છે નહીં બોલતા કે આ તો બેસતું વર્ષ છે કે એને મારે જવું છે, ભલે એ ના બોલાવે પણ મારે એને બોલાવા છે, રાગ કરવો છે.
હા કાકા. હા. નહીં બોલતા ના કોઈ.
કારણ કે ભયમ રાગ હોય ને તો કોઈ આફત ના આવે.
તો સારું.
અને અમે ભયમ તો રાગ જોવે જ, પણ હીરા આપણને નહીં બોલાવતા.
હા કાકા.
હું તો એ આપણે એવું કોઈ નહીં મનમાં, અને હું તો એ વાતનો ઝઘડો છે આનો ગાડી નાખ્યો છે મેં તો.
હા.
પણ હવે પેલા આબા નથી કે રોમ રોમ કરવા આવે કે બે ત્રણ જણા ગોમના ગંઢિયા લઈ અને જાવું છે કે તું હોય ઘરની વાર રાખજે હો કીધું.
સારું.
સારું, હમણાં પછી હમણાં હોય આપણા ઘેર જ તો બોલાવા છે, આ ચા પોણે ખરાવું છે અને આ સમાધાન કરવું છે.
સારું.
શું કીધું?
સારું.
હા, તો હું થોડી વાર જઉં. હમણાં પેલા આવી છે કે આ તો પેલા હમણાં આવશે કે આ પેલા પરવીનબા ને બધા આવશે.
હા.
સુવર છે તે પરિવારના ઘેર જવું છે, શીખર ઘેર છે કે નહીં છે કે સહી ઘેર રહે. ઘર તો સારું ખુલ્લું છે, પણ હેતમાં નાહી ગયા તાણે ગયા રે. પેલા પરવીનબા થઈ ગયા લ્યા, ઘેર દેખાતા લાગતા નહીં. પેલા પરવીનબા, હા હા, તમે તો બેસી રહ્યા છો બેસતી વાર.
ઓ પધારો પધારો પધારો.
હવે રોમ રોમ
રોમ રોમ રોમ રોમ જાયનીના રોમ રોમ.
રોમ રોમ.
અને કેમ એકલા આયા છે?
હું વળી તમારે ઘેર જ આવ્યો, બે જણા જતા ના આવતા કીધું ગમો બેસતું વર્ષે કીધું બે જણા ભેગા થઈને જાય.
એવું છે એમ?
હવે
અમે આ મેતુ કાકુ મળવા આયા હતા કે બેઠા હતા.
બેઠા તેમ તો લે હવે તો ભાઈ જતા આવીએ આપણે ગમો.
જો બકુબાને આપડા મોટા બકુબા છે એ એને પેલા મળતા ગયું.
હા તો એ હા તો એ કઈ જાય લે હળો.
બરોબર, દડો હું તૈયાર થઈ ગયું.
એટલે તૈયાર થવા તરફ હા, તૈયાર થો.
બરોબર, અને બેહોક હું ચા હું બનાવરાવું.
ના ના, મોડું થાય પછી ગમો જવાનું છે ચિકન તો.
એવું છે એમ?
ઓવે આખો દાડો થઈ જાય પાછો.
જો અને તમે હેતર હોમાં નતા ગયા?
લે હળો તાર. ના, આજ તો તૈયાર થઈને હવારનો બેઠો તો કીધું જાતા હું પછી મારા ઘેર અને પછી કીધું ગમો જાય.
હા હા, બરોબર બરોબર.
એટલે આપણે બે જણા ભેગા થઈને જાય, પછી બધા ગમના ડોહા બધા ભેગા થાય પછી.
એમ કે લડો તાણ આ તો ભેગા થાય અને જાય.
હવ હવ
હડો.
હા.
બકુબા તો ઘેર છે કે નહીં શિખર?
ના, ઘેરે જ તો શું જોયા તો તહેવાર છે એટલે.
ઘેર જ આ તહેવાર તો છે, પણ હેતર હોમાં જતા રહ્યા હોય તો ઊંઝા તો છે.
ચોય ચોય જોઈ એમ નહીં. અલા બકુબા,
એ બકુબા,
ઓ બકુબા,
હા, ફરીમાં પધારો.
જાણે ના રોમ રોમ.
ઓહો દસુભા, સારું છે કે?
રામ રામ. આવ, બસ શાંતિ.
એકદમ.
બ્યો.
લે છોકરા પોણી લાવજે. ચલી લે. એ મહેમાન આયા છે.
હું છે શાંતિ?
હાલ પોણી હાલ. બસ શાંતિ છે હાલ તો.
કેમ તે એકલા બેઠા છો?
બસ એકલા બેઠો છે હાલ તો.
કેમ કે કોણ તો નીકળ્યા નહીં કે આયા નહીં ઘરમાં કે?
એમાં એવું હતું કે
હા
આજે બેસતું વાર છે કે કોઈ તહેવાર જેવું લાગતું નહીં મને.
હા, કેમ બગડી છે કોઈ તાણી?
બગડ્યું જ નહીં, પણ અમારે પેલા જાણાભાઈ નહીં હોમ થઈ એ થોડું રીંગણું કર્યું છે.
હા, એનું વળી?
આ થોડું ઘરનું હતું કે અમારે બે ભાઈનો ભાગમાં હતું ઘર.
હા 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 હા
પછી ફોર્મ તો એમ કે ભાઈ ઘર મારે લેવું છે, અને હું કીધું મારે લેવું છે.
હા,
પછી
પણ તમે મોહબલો કે તમે મોટા છો કે એટલે તમારા ભાગમાં ના આવે, તો જણાના જ આવે.
કે તમારે કે વાત સાચી બાબુબા, એ કે આમાં જેવું છે ખબર છે, એ કે હું તો તાનું એને લીધું ને તારે એને તો ઘરે આલ્યું, જમીને આલ્યું, બધું આલ્યું, પણ એક જેની વાતમાં રિહાઈને બેઠા છે એવી વળી એ ઘરની
હા હા હા, એ વળી
પણ ઘેરે જ બેસી કે તમે મોટા છો ને ઘર લઈને બેસી રહ્યા છો તે એમ ચાલતું છે તાર?
વાત સાચી છે. પણ આ તો શું છે, પણ ભાઈ મોટો ભાઈ શું કે એ કે થોડું હું કીધું મારે લેવું,
છે, પણ તમારે બે ભાઈ ભેગું થવું છે કે?
બે ભાઈ ભેગું થવું છે. હું તો તૈયાર છું, પણ હીરા તો મન નહીં બોલાવે, આજે નહીં બોલાવે, કાલે નહીં બોલાવે.
હા, અરે ભેગા તો અમે કરીએ તમને, અને તમારું સમાધાન નું તો અમે કરીએ છીએ.
પણ તમે સમાધાન કહેવા, પણ તમે ઓળી નારાયણ લેવો, કારણ કે બેસતું વર્ષ છે કે હું એમ કઉ છું કે બે ભાઈ ભેગા હોય હળી મળી તો સારું લાગે.
ના લે, તમને બે ભાઈઓને ભેગા કરવા છે, કરવા છે ને કરવા છે.
તમે કરતા હો તો તમારા જેવા ભગવાન નહીં.
સારું હડો કરીએ.
તો લે હળો તાર,
કામ કરો, જો હોમતેન ઘેર હું આવું ખરા, પણ હું હોમતેન પેલા નહીં બોલાવું.
હા હમ હા, હોમતેન નહીં બોલાવે?
હા, જાણી હીરા બોલાવશે ને તો હું એને બોલાવ્યું.
હા, તો પેલા અમે હોમતેન પેલા મળતા આવીએ અને પછી તમને બેને બોલાવીને પછી ભેગા કરીએ અમે.
પછી એનું સમાધાન કરાવીએ.
હેડો, પછી કરીએ હેડો.
પછી એનું
આમ તો સમાધાન કરવું પડે, કારણ કે આ તહેવાર છે ને એ ખરાબ લાગે છે.
તહેવાર એમ જેવું ના બેસી રહ્યા તાર.
એક ભાઈ આવે ને એક ભાઈ ના આવે કેવું લાગે.
હા હા, એ તો સાચું છે હો.
અને આ ચા મુકાવું ઘડી વાર બે દસ રૂપિયા
ના, ચા નહીં પીવો હવે. પ્રવીણબા, આપણે જાય લેવડો ઈ કને હવે.
હા,
ના ભાઈ ચા મુકાવું થોડો.
ના હવે ચા નહીં પીવો.
ના, ચા નહીં પીવો.
અને હોબળો, અમને જવા દેજો, અમારે બધા હજી ગામમાં મળવાનું બાકી છે એટલે.
તો એક કામ કરો, તમે આટલો રાગ કરાવો ને પછી અમે આપણે બધા ગામમાં જાય મળવા.
હા, તો હેડો, તમારો રાગ કરીને પછી ગામમાં નીકળીએ, બરોબર?
હા હા બોલો.
કુબા, એટલે હોમ તો બા ગામમાં રહી છે કે ખેતરમાં રહી છે?
એ ગામમાં જ હતી.
આ બે ઘર આડે છે ખાલી.
અરે હમણાં તો મને કીધું કે મારા દિવાળી પેલા નોરતામાં તો બધું ખેતરમાં લઈ ગયા છે.
તો ખબર નહીં, હું હમણાં જો નહીં ખાચા 100 મહિના છે.
તો પછી ખેતરમાં મને હમણાં એક દાડો કીધું હતું એટલે કઉ છું, બધું લઈ જતા હતા એટલે કઉ છું.
હમણાં સીધા આવતા જ નહીં 100 મહિના.
તો હેતરમાં પછી હેતરમાં જાઉં તાર.
તો ખેતરમાં જ જવું પડશે.
અને એમ તો અમારે પેલા બે ભાઈ છે ને,
હા, હેતરમાં જવું પડે.
હા
પેલા જીતુભા અને આ હાથીભાઈ ને, એ તો એને તો મારા રાગ છે, પણ આ એને બોલાવવા પડશે.
હા, તે બોલાવો તમે એને.
તો બા છોકરા બોલાવા મૂકું.
હા, છોકરાને બોલાવો મોકલો, બરોબર.
એટલે થઈ ગયો લે, અમાવજે.
શું છે કાકા?
પેલા આપડે કાકા બોલાતા પેલા જીતુભા ને હાથીભા ને.
બોલા તા.
આજે તો બેસતું વર્ષ કે જે મારા મોટા ભાઈ મળતા આવું ને મારો મોટો ભાઈ બધા ભેગા થઈ ને ગોમમાં બધે જઈએ ને ભાઈ મળતા આવીએ તાણ. આજ તો જવું પડશે.
એ જીતુભા,
ઓ બાથી આવો આવો, નવા વર્ષના રોમ રોમ.
હા, રામ રામ. આપડે બકુબાન મળવા જવું છે, મોટા ભાઈ ને.
હા તો હું જ જાઉં છું તાણ. હા મોટા ભાઈ મળતા પેલા મોટા ભાઈ મળવું પડે.
હા, મોટા ભાઈ મળતા આવીએ.
હા છે મોટા ભાઈ ને મળીએ ને પછી આપડે ગામમાં જઈએ બધે.
અને હોમતુભાને રાગ નહીં પાછો.
હા એ રાગે નહીં છે આપડે બધા પેલા મોટા બધા માણસો છે ને ભેળા થઈ ને હમતુબા ને બકુબા રાગ કરાવીએ આપડે.
હા, રાગ તો કરવો જ છે પાછો.
રાગ કરવો પડશે આપડે, કારણ કે આવું ના આવું રહે તો કેટલા દાડા ચાલશે.
અને પરવીન બાપા એને જ જાય આપડે.
હા છે પરણબા દસુબા બધા બોલાવીએ ને. તાણ બીજું કેવું ચાલે તાર?
શાંતિ ચાલે છે. અને આપણે તો બેસતું વર્ષે કે રોમ રોમ કરવા જવું.
હા
જીતુબા,
ઓહો તું ચો આવ્યો છે ભત્રીજા?
મારા કાકે તમને બેન ભાઈ બોલાવા મેલા એટલે હું તમને બોલાવા હતો તો તમે વાતમાં જતા હેડો હવે મારા ઘેર.
કોણ કોણ છે તાર કાકો ની ઘેર?
પરવીનબા અને પછી દસુબા એ બે જણા આયા બે ભાઈ.
હમ ઓ તો આપડે કોમ થઈ ગયું તાણા, પેલું વાત નાખી દે સમાધાન.
શા છોકરું બંધુ બોલે છે?
છોકરો શી ખબર
નહીં નહીં, મન તો બોલતો
કોઈ તકલીફ તો નહીં કે?
હા, પરવીન ભાઈ
મારે તો તકલીફ નહીં છે.
હા ઓ પરણબા દસુબા આજા.
દસુબા બે બેઠા જ છે. રોમ રોમ કરીએ.
રોમ રોમ
જાણીના રોમ રોમ
જઈને રોમ રોમ
રોમ રોમ
રામ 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 રામ.
રોમ રોમ રોમ.
રોમ રોમ. એટલે આ મોટા ભાઈ ચમ તમે
ઉભા રહો, મોસો લાવ, ઉભા રહો.
કેમ મંદુ બોલે છે આપડે?
થોડું મોટા ભાઈ મંદુ તો બોલીશું આપડે
પણ મંદુ બોલે એવું કર્યું છે એને.
મન બોલી પછી.
પછી શું કર્યું તાણ?
તો વાત સાચી છે, પણ એ આછી હજુ છે ને એવું કરવાનું.
હવે એને છે ને
છોકરા પોણી લે, પોણી તું. કેવું છે દિવાળી તમારે? જીતુભા, ફાતિબા, સારું છે કે?
હો દિવાળી તો અમારે સારી છે.
એ સારું છે કે તમને તમે હોભળતા નહીં, ઓછું હોભળો.
શાંતિ શાંતિ.
ઉંમર થઈ એટલે ઓછું વપરાય છે. આખી જિંદગી કેટલું વપરાય છે યાર.
ઓવે
અલ્યા મોટો તો હું છું, એ તો પણ શેણા તોય ઉંમર થઈ ગઈ છે. આ શિખર ખાવા નહીં હાલતા ખૂબ
બકુબા મજૂરી વધારે પગતી હોય અમારે એટલે.
ખાવા તો હાલી છે
મજૂરી ખૂબ કરી છે.
હા એટલે તાણ
હું તમારે ભેળો થવા જ આવતો હતો.
એમ
હા, અમારે બે ભાઈ રાગ નહીં છે, કોક રાગ કરાવી કઈ
રાગ તો કરાય, પણ આરા હમું બોલી તાણી કે
થોડું તો જણો ભાઈ છે એટલે જણાભાઈ સારું રાખીને આપણે પેલું બોલવું પડશે.
અલ્યા પણ હું એમ છો ના પાડી દે, હું તો કોઈ ના નહીં પાડી. એ ખાલી આ ઘરનો ઝઘડો છે. પણ હું તો એ કઉ છું કે હીરા આવતા હોય ને તો હું તો ઘરે આલું અને જમીને મારે કોઈ જોતું નહીં.
હા તે જમી તો તમારે ભલે ભાગ આવી જાય તો બરોબર છે.
કશું નહીં, પણ ઘરમાં ભાગ આલવો પડશે તમારે
પણ એ બે પણ હું તો ના પાડું છું, પણ હું ના નહીં પાડતો.
ભાઈ.
તો
અરે જીતુભાઈ, આપડે બે આ પેલકા શું હતું?
હવે
આ તો કીધું મેં ચોખ્ખું ભાઈ તાવા એને કો, આ હું તો વાય નહીં મૂક્યા વાય નહીં મૂક્યા, પણ ના એ તો બસ
જીતુભા
હા બોલો.
હું તો માનતા જ નહીં.
પેલા હોમતેન ફોન કર્યો તે ઘેર છે કે નહીં તો
ના હોમ પેલા ઉભા રહ્યા, પેલા છોકરાને બોલાવા મૂકી હું કીધી રહ્યા.
બરોબર.
પછી ના હોત પછી તમે જો ત્યાં શું ગયો
અમે ને આપણે બધા જાય પછી
પણ એક કામ કરો, છોકરાને બોલાવે તો
ઓમ આવજે.
તો નહીં મૂકવું
નહીં આવે
આપણે
અને આપણે બધા તો જ જાય ના
અને
બધા જ જઈએ,
હોય
આપણે બધા જઈએ.
ના ભાઈ, હું જ ના આવું પેલો તો.
તો ભાઈ તમે દોકા હતા ને
જાણ તમારો.
એટલે વકાની વાત નહીં પાડવી ભા.
આબુ તો પડશે.
એટલે પણ હીરા ના બોલાય તો હું તો કોઈ હરું પણ તો એને બોલાવા ના જવું.
હા પણ એ તો જાણો છે, તમે બોલાવો, તમે મોટા છો, બરોબર
પણ તમારે
ભાઈ હું તો મોટો છું પણ એમની પણ એને ખબર ના પડતી કે ભાઈ હેડો ભાઈ કે આપડો ભાઈ બેઠો છે તો ભાઈ હાલ બેઠો છે એટલે કે સારું છે, અને હું નહીં હોય ને તો એને ભાઈ કાઠું પડી જાય.
છે, એ વાત તમારી સાચી છે, પણ આપણે આનો કોઈક નિકાલ કરવાનું કરો.
હા ભાઈ અમે નિકાલ કરો છે ને,
હા
તો પરિણભા આપણે જાય તો સમતું બાગન અને મને રાગ કરીને ખાઈએ.
હા તો અમે તો જઈને અને અમે એને કહે બરોબર, અને તમને ફોન કરીએ એટલે તમે આવો પછી તો
ફોન કરો તો હું આવું હેડો.
ઘરમાં જગ્યા.
બરોબર.
હા
એટલે અમે આ તમે બે બેન લઈ દઉં કે વાને ને વાયર હેણા છે વાય ને.
હા બસ. ના હોય તો કોઈ રીણા નહીં.
હા
એમ એટલે હું કઉ છું કે સમાધાન કરી નાખવા, ઊંધું ના કરતા.
ના ના
ના ના ઊંધું નહીં થાય.
ના ના, સમાધાન જ કરવું પડશે કે આ કેટલી ગળા
સમાધાન જ કરવું છે તમારું.
પણ ભાઈ ઘરમાં ભાગ આલવો જ
હેડશે બધું.
તમે
પડશે પાછો,
જો અભળા તારા બે ભાઈ છે આવું કે છે.
ઘરમાં ભાગ આલવો પડશે પાછો.
ઘરમાં ભાગ તો હું હાલવા તૈયાર છું, હું છે ના પાડું છું.
જેનો ભાઈ લે ઘર પાછું.
અરે ભાઈ જણા ભાઈ ને હાલ છું,
તમે સાબરું કરીને પણ રહો, પણ ભાઈને આલવું પડશે એના ભાઈને.
હું તો મારા ખેતરમાં પડી રહ્યો, મને કોઈ ચિંતા નહીં.
તો બસ તને અમે લાવીએ છીએ ભાઈને તો.
તમે લાવો, લાવતા હો તો લાવો,
તો લે તાન પછી
હા લાવીએ લાવીએ અમે,
પણ ફોન કર્યો તમે આવો બરોબર. અમે જાય છો
પેલા વાત નાખજો પછી મને આજે નાખજો. એમને મીરા નહીં બોલાવે તો હું ઘડી વાર નહીં ઉભો રહું.
પણ એ તો ખેતરમાં છે, અમારા મહારાજના મંદિર પહાડ છે આપડે.
તો એક કામ કરો, તો બધા હાલ હંગાત જાય અને હું હેઠો ઉભો રહે ને તમે પેલા આ મહારાજ ના ઓટલે બેસજો.
હા હા
તમે બી આવજો મહારાજ.
તમે મહારાજના ઉટલે બેહો ને, હું અમે જઈએ બે જણા આઈ કટ.
જોડો તમે હાલ તો હંગાત જવું છે કે
હોવે જોડો.
જાઓ તાર.
છોકરા તું ઘેર રે, અમે આવીએ.
સારું.
હો.
લડો.
હટો, આવો એમ રાગ કરાવો ગમે એ રીતે.
રાગ તો કરવો જ છે.
બકુબા, હોમતે તો ઘેર આવી કે
હા,
ઘેર દહીં મને લાગે.
એમ કે તો બરોબર, નકર પછી ના જાય નકમ પડે પાછો. તમારે રાગ કર્યા વગર તો મેકવાનો જ નહીં આજ.
રાગ કરજો પા.
હા, કરશું ને, તમારે બધા ભેગા જ કરી દેવા છે. પેલા પછી લાગી ને અને પછી હોમ, હા, દર્શન કરીને પછી જાય મહારાજના મંદિરે.
દર્શન કરી પછી જાય છે.
જય બાપા માં, જય બાપા, હું હારું કરશું બાપા. જય માડી માં સધી માં, હારું કરજો. દર્શન કરો તો ગયા બાથીબા દર્શન કરજો. ઓવે હા, મો બેહું, તમે ઓય બેહો અને અમે જાય હોમતે નહીં, બરોબર?
હા, એનો બેહારો. હા, જઈ લાગી એમ.
એટલે હોમતે ને અમે ભેગા થઈને અને બધું નક્કી કરીને પછી તમને બોલાવીએ, પછી આવો તમે, બરોબર?
હા, કોણ પછી હું આવું હળો.
હા, તો બેહો તાર તમે હોય, બરોબર?
હું બેહું ઓટલા પર.
બોલો બોલો વીર મહારાજ ની ચલો હડો.
જય. લેવા તમારે ફોન તું ઘેર.
હોમતે ઘેર લાગી છે કે નહીં?
ઘેર તો કોઈ જાય તહેવાર છે.
લ્યો હડો તાર હડો. હોમતુભાઈ મનાવટ પડશે ગમે એ કરીને.
ના ના, તો રાત કરીને જવું છે, એમને જવું જ નહીં લાગતો.
હા, અને હોમતુભા ચમ ના મોને, મનાઈને પછી જ પેલું કરીએ, બરોબર?
ના ના, મોનથી મોનથી તહેવાર છે એટલે મોનવાના છે તો જવાના છે.
હોમતુભા ઘેર છે કે નહીં?
એટલે હમતુબા,
હોમતુભા, ઓહો હો, આ તો હેતરમાં તો તમે તો જબર કરી છે ને.
ઓ હમતુબા ઘેર જ બેઠા છે.
વધારો દસુભાઈ.
હા, રામ રામ.
રોમ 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 પરવીનભાઈ, જીતુભાઈ રોમ રોમ.
જાણીના રોમ રોમ, મજામાં? બસ બસ તાણે
બધી ભાવ રોમ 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 રોમ.
હું છે શાંતિ છે કા
બસ શાંતિ જ આવો. તો મોટા ભાઈ આજ તો મારા વગર આયા. હું હવે આ કોમ બધું આ બધું પડ્યું હતું કે ઓળા કરીને હવે ઈ જ આવતો હતો.
તાણે? હા, પણ કીધું આજ તો અમે આ બાજુ મહારાજ પગે લાગવા ને હોય તમને
તમે આયા ના એટલે જવા દે તને તો.
હા, તો એટલે હડો આપણે હડો મોવડા, તો
બોલાવા પૈસા લાયા.
એટલે આપણે
એટલે હડો બધા ભાઈઓ હડો હડો.
લ્યો હડો હડો.
સારું કર્યું.
આયા ને કીધું જવા દો આજ તો મળવા.
ના ના, મો ભાઈ જ આવતો હતો.
તાણી તે આજ તો મળવા આયા અમે બધા ભેગા થઈને.
ના ના, સારું કર્યું, સારું લાગ્યું મને.
તાણી હા, બીજી શાંતિ છે કા?
એ લે હડો. હા, શાંતિ બેહો, હું પાણી લાવું.
બસ બસ બે બે જીતબા
બેહો. કયો પછી
હા, બેઠા.
ભાતીબા, તમારે શેમ છે આમ?
હા, શાંતિ છે.
બસ બસ તાણ
પરવીનભાઈ કેવું ચાલે તો?
બસ શાંતિ છે.
શાંતિ છે ને?
હવ
હમણાં 100 મહિના છે આવ્યો જ નહીં ગામમાં હું તો.
ના હોય આજ તો ગામમાં લઈ જાય તાણ,
તાણી ના પરિવાર મારે તો કુવા પર લીલા લહેર છે, સારું છે
ગામમાં લઈ જવા છે
ગામમાં તો. તમે ચા પાણી કરો પછી વાત હડો.
એવું કે?
હા,
સારું સારું.
હું છે બીજું તમારો આમ ખેતીમાં શું છે?
પરિણભા સારું છે હાલ તો.
એવું છે એમ કે?
કેવું ચાલે કો તમારે?
બસ મજા.
જીતુભા મજા?
હા
ભાતીભા દસુભા તો કોક દાડો 12 મહિને સઠ્ઠા સોમાં દેખો છે ભાતી દસુભા તો.
બહુ મજા આવશે. ઓ ભાઈ, હું તો બહાર રહું છું કે એટલે
હા
પણ હવે તો હું લઈને મન કે હેડો જાવું છે, મારા પાસે બોલાવા મને આયા
હું તો પરિવાર ઘેર ગયો પેલો, એટલે હવે ભાઈ બધાને મળતા આવી કીધું
કે પછી હું કીધું તાર હેડો આપડે બે જણા જતા આવીએ.
ના ના સારું કર્યું, સારું કર્યું,
પછી ઓય આયા અમે બધા ચાર જણા ભેગા થઈ.
બરોબર. ના ના સારું કર્યું. હું ચા મેલાવું તાન.
હા, અમે કાઓ તાન.
હા મુકા.
ચા પછી પીધી હોત તો
ના ના, ચા પીને પછી આગળ વાત કરીએ એમ કઉ છું.
પછી વાત કરી ચા પીને.
બકુબાન ના કઈ બોલાવી દીધા હોત ને, પેલા વાત કરી પછી ચા પીવો હોત.
બકુબાન બોલાવીએ પણ પેલા હોય ને વાત કરો, પછી બકુબાન બોલાવીએ.
વાત કર્યા કરી તો બોલાવે.
મમતુબા
હા પરિણભા,
ભાઈ, તમારા ભાઈની લાંબા છે મારે
તમે ચા પીવો પછી બીજી વાત. ભાઈની મેલો જવા દો કેક મકા.
એમ? ના ના, તાર ભાઈની તો આજ લાંબા જ છે,
એ મારા વગડે એને આબુ નહીં, મારે જોવતો નહીં.
પણ આજ તો તમારે ઓગણે લાંબા છે મારે.
ના પરિણભા,
તમારો ઓગણે લાવીને અને તમારો ચારે ભાઈનો બધો રાગ હંપે કરાવો છે મારે.
અમારે બે ભાઈ તો કમ્પ્લીટ છે, પણ હીરો આખી જિંદગી દોઢો આડ્યો છે.
હા, પણ આજ સીધો કરવો છે ભાઈને.
ની થાય હીરો જિંદગીનો દોઢો છે.
થઈ જાય. હા હે, અમે બે શું લેવા આયા છે, એના માટે તો આયા જ છીએ.
કરો કઈ સીધો તમે?
તમારો રાગ કરાવો સાથ તો
એ કે મને લાગ્યું જ ખરી કે અરે કુવા ઉજી ના આવે કદી. આ કુવા ઉજી લોટા ક્યાંથી?
હા, પણ એના માટે જ આયા છે. એટલે એને બોલાવીએ અને તમારા હારે પેલા તમારે હેનો ઝઘડો છે?
પરિણભા જો ઝઘડો શેનો છે? અમે ચાર ભાઈ છે, ચાર ભાઈઓમાં વચ્ચે જણામ જણો હું તો ગંઢું ઘર કુના ભાગમાં આવે?
હા હા,
તમે જ કહો મને, આવે કે ના આવે?
તમારા ભાગમાં આવે આવે આવે.
આ સાપરાનું ઠકુર ચોણે મુરું તમે જુઓ ખાલી.
વાત સાચી, તમારા સાપરાનું ઠેકાણું નહીં,
તો કહો દોઢો હું શું કર્યો છે?
આમ તો એ જ કેવાય.
હા તો તમે એની બે શબ્દો કહો પેલા.
સારું સારું, હેડો હમણાં બોલાવું હું અને ફોન કરો દશીભા.
ચા પાણી કરી દો અને પછી એમને બોલાવી હેડો.
હા, સારું હેડો.
પરિણભા જો તો પણ એ નિમો ને
અરે ના છે મોને મનાવા છે. આ તમારા ભાઈનો બધો એક હંપ કરીને પછી જ જવું છે અમારે ઘેર.
મને તો ના હોતા. અમે તો હંપમાં બેઠા છે, પણ એરો જિંદગીનો દોઢો હેડ્યો છે, શું કરે કહો?
જીતુભા, તમે ચા પી અને તમારા ભાઈને બોલાવી લાવો.
અરે આ તો સીધા કરી નાખશે.
તમે કોશિશ કરો છો હમો થાય તો હીરો પછી.
હા, ના ના, કોશિશ પૂરેપૂરી, એટલા માટે જ આયા છે.
કેમ કે આખી જિંદગી એને દોઢે જ કરી છે.
ખરી વાત છે. એને બોલાવતા આવો તમે, હેડો.
હા હેડો, હું મોટા ભાઈ બોલાવીને આવતા.
સારું હેડો હો.
મોટા ભાઈ જો જણોભાઈ જે રીમો બોલે ને થોડું એ તમે ઓભળી લેજો.
હા હા, હું તો હોભળી લે.
હા હવે
કેવું ભાઈ તમે જ્યાં તો કેવું કરીને આયા?
હા પરણભાઈ કીધું છે કે મારો મોટા ભાઈ નહીં આવે એમ કીધું, પણ અમે તો એમ કીધું છે મોટો ભાઈ આવે છે.
એવું છે એમ?
હા
હું તો આ તૈયાર છું, હું છે ના પાડું એમ.
બકુબા હા
ઓ બે હા બે.
શું કરી કોડો?
આ તમારા ભાઈને ભેગા કરીએ છે તમને બધાને કે હવે હોમતુભા,
અમાર ભાઈ તો જિંદગીનો દોઢ જ છે, એક હજી હાસુ નહીં બોલે જિંદગીમાં.
અરે એ કે છે દોઢે તમારી છે, તમે કહો છો એ છે ને આ કેમ આમ છે?
શું કઈ જિંદગીમાં હાસુ બોલે છે?
તો દોઢું બોલે છે કોણ તાર તમારે બે આમથી?
તાર દોઢું કોણ છે અમાની?
દોઢે હીરા બોલે છે, હું શું બોલું દોઢે?
અરે હોમતુભા
પણ પાંચ જણા પૂછો દોઢાઈ હું કરું છું કે એરો કરે છે ઘંટો થઈને?
એટલે ગંધાની વાત નહીં પણ અરવિંદભા, હું પણ હું કેવું છે ખબર છે, હીરા મન નહીં બોલતા બરોબર.
વાત સાચી છે. હા હા,
આમ હું તો એને ઘણા શેટલે વખત કોક હારા ભલું હોય ને તો છોકરાને હાથમાં મોકલું છું.
પણ એ કોઈક વાત તમારે બીજી છે.
વાત તો છે, થોડા ઘરની વાત છે.
જે તમારા હોમતુભા, તમે સાપરામાં રહો છો એટલે આ ભાઈ તમારે ઘર નહીં હાલતા?
હા પરિંદા, હા
ઘર તો હું નહીં આલું ભાઈ, ઘર તો નહીં આલું હું.
આલી વાત તો આવું થો તમારે,
ઘર તો તમારે હાલવું જ પડશે. કેમ કે
ઘરની વાત ના કરતા બીજી વાત કરો.
ઘરમાં જો હું તમને કહું, ઘડીએ વખતનું છે કે જેણો ભાઈ હોય ને ભાગમાં જાય
અને ઘર તો જેનાને ચાલવું પડે,
અને જેણાને ચાલવું પડે. તમે લઈને બેસી જો ના ચાલે.
એમ ના ચાલે.
તમારે તો જુદું છે જ, આ બે જુદું છે, તમારે જુદું છે, પણ તમે લઈને બેસી જો ના ચાલે, એ તો હાલવું જ પડે.
એટલે પણ એવું નથી, હીરા 10 વીઘા જમીન લઈને બેઠા છે આગવી.
10 વીઘા બધા ભાઈએ ભાગ હે, તમારે એ એકલા લઈને નહીં બેઠા હોય.
હું શું કહીએ બાબા આવું છે તમે પૂછજો, આવું શું કહીએ?
એ તો પણ તમારે જવું પડે, તમારા ભાગની તો પડી હે.
પણ હીરા બોલતા રહે તો ભાઈ હું શું હારું પાનું એટલો વધારાનું તું છે તે એને ઘેર જઈને બેહું.
પણ તમારા ભાગની તો તમે વાવી શકો કે
અરે નહીં બોલે તો મારે આજે જોતા નહીં કાલે જોતા નહીં. મારે કોઈ એવું નહીં કે મારે તો થોડો જાણો ભાઈ છે જ નહીં.
ના? ના બકબા, એનું તો
તો મારે જરૂર નહીં તારી, નીકળી જા.
તમારે સમાધાન તો કરવું જ પડશે.
સમાધાન કર્યા વગર નહીં ચાલે.
હું તમને તો કહેતો કે હરખાઈ નહીં આવે મારે.
આવશે
આ તમે મને ખોટો બોલાયો ન કે હું આની છે ને મને ભમાયો કે નહીં મૂકું.
હા, કદો.
ભમાન તો નહીં મેળાવે. અમે બેઠા તમે ભમાન તો કરતા જ નહીં.
મારા ઓગણે બેઠો હા મારજો કે મોટો છે કે મર્યાદા રાખું તારી પાસે થોડી.
આવી ગામમાં ને આયા છે બરોબર, એટલે તમે હવે અમારું મૌન રાખો તો સારું, નકર પછી અમે તો શું કરવા પછી આવીએ જ હોય આગેવાન કરવા,
હા ગોમતી તમે કહેતા હતા કે અમે રાગ કરી આલજો,
જે કરવા તો આયા જ છીએ.
તમે ચાર ભાઈ એક તારે રાગ થાય કે એમ થાય?
પણ પેલો શું હમું બોલે છે, દોઢાઈ છે વાત કરતો નહીં.
અરે એને તો પણ એને તો મનાઈએ અમે,
તને ઘર મળશે, ઘર મળશે તો એના ઓગણે જાય, આજે નહીં જઉં કાલે નહીં જઉં.
તારે ઘર જોતું હોય ને તો આપણે ડોશી ડોહાનો ખર્ચો અડધો અડધ આલી દે હેડ.
ચાર ભાગે કર, હું તો તૈયાર છું. તું જ છેટલી દોઢે હેડ્યો છે
ચાર ભાગે નહીં, ચાર ભાગે નહીં, ઈ તો આલીને બેઠા છે, તારા ભાગનો જ બાકી છે ખાલી.
એટલે
તો આ બે જણા વચ્ચે હિસાબ થાય પાછો, અને ચારે ભાગમાં મારા ભાગમાં જેટલા હતા એટલા થાય.
આ ચાર વચ્ચે નહીં, આખા ગોમ વચ્ચે હિસાબ કરવો છે.
પણ તમારા પૈસા કેટલા લેવાના છે?
પૈસા તો ગણો કે ડોશી ડોહાનો ખર્ચો છો તો કોક 1,20,000 જેવો છો તો
એટલે ચાર ભાઈના ભાગમાં કેટલા આવે?
ચાર ભાઈના 40-40 હજાર, એટલે 40 છો 30,000 રૂપિયા.
30-30 હજાર આવે કે? એટલે 30-30 હજાર રૂપિયા તમે બે ને આલ્યા 60,000, બરોબર?
એ તો આઈ ગયા. આ બે તો કમ્પ્લીટ છે, પણ આરો જિંદગીનો દોઢાઈ છે. કોની છે ને હવે મારે છે ને ગાડી જ નાખવો છે.
તો મારી વાત સાંભળો, તમે છે ને એ તમે હોય ને 30,000 રૂપિયા આલી દો એટલે તમારે બધું આર્યો ફેસલો થઈ જાય, બરોબર?
30,000 હું હાલ આલી દીધું, પણ ઘરે લાવો પહાડ હેડો.
અને તમે એનું ઘર આલી દો, પટી જાય તમારે.
એ પૈસા આલે તો હું તો ઘર આલવા તૈયાર છું, મારે તો કોઈ એવું છે નહીં.
હોમતુબા તમે પૈસાનું કોક કરો હડો તાન.
પૈસા હું હાલવા તૈયાર છોડો, પણ ઘર પેલું મને ઘર જુઓ પછી પૈસા હિસાબ હાલવા તૈયાર છે.
બકુબા તમારે ઘર આલવું પડશે તમારે, આ તમને કીધું.
ઘર તો હું આલ્યું, ઘરનું પણ શું ના પાડું છું.
હા
એ આ વાત આટલે પડી છે. જો એનો ભાગ અને એનું ઘર, ઈરા પૈસા આલી તો હું ઘર આલ્યું હાલ જ. બા જો હોમ તો તમે જમીન થતા હોય તો હું ઘર આલવા તૈયાર છું.
હા હા, હોમતે નો જમીન તો થવું, પણ હોમતે તમે ઓયાના પૈસા ક્યારે ભરો?
ઓળીએ પૈસા હું આલ્યો એના.
ઓળીએ કીધે
ઓળે ના ચાલે પૈસા, અમે ઘરના ગાડીમાં બેઠા છે.
ઓળી પેલા પૈસા મારા આવી વાત છે નહીં.
તો તમારે હોળી ઉપર રાખવું પડે, બરોબર? તમારે હોળી ઉપર પૈસા ના લે તો મારા પાસે લઈ જવા, બરોબર? અને તમે એનું ઘર એને સોંપી દો.
અલ્યા તમે બધા આયા છે, હવે મારે થોડું નમતી આલવી પડશે, કારણ કે આખી જિંદગી આવું કરશે ને તો ભયમ રાગ નહીં જાય. કારણ કે કોમ કરું અરે હોળી તો હોળી, પણ તોય રાગ કઈ નાખીએ તો એ આપણો પોતાનો ભાઈ છે, આવું ના કરાય. થોડો જીવ બાળવો પડશે મારે. આમ બાપડો યાટી ગયો મારા વગર, કારણ કે આવું આ તહેવાર દાડે આવું ના લાગે. પરમભા હેડો તાણે હોળી વાયદો રાખો,
હા હા, તો હોળી ઉપર તમને હોમતે પાસે હું પૈસા આલી દે, બરોબર?
કોઈ વાંધો નહીં.
અને વચમાં અમે બે દસુબાન બે જમીન થાય, બરોબર?
દસબા બરોબર છે કે?
હા હા બરોબર, તમે એને ઘરે આવી લ્યો અને બે ભાઈ હાથ મિલાવી એટલે વાર્તા પૂરી.
અને તમે બે ભાઈ મળો તો જ અમે મોનીએ.
જો એ વાત નહીં, મોટો હું છું એ કે એને મને પેલા રોમ રોમ ઈ કરશે ને પછી હીરા મળશે ને પછી હું એને મળ્યું, બરોબર?
હા હોમતુબા,
હા પરિણભા,
હા એ વાત સાચી.
તમે તમારા મોટા ભાઈ છે તમે જાણા છો એટલે તમારે મળવું પડશે હોય.
એની બંધણે બોજો ભાઈ ની ઓકે, કેમ કે પાછળ જે રહ્યો પૂંછડા ગાંઠે જ નહીં મેળ આવે પાછળ.
હા બોધ્યા, કમ્પ્લીટ બોધ્યા. ના ના, કમ્પ્લીટ બોધ્યા છે, બરોબર?
બરોબર.
એને ઈમે કહેજો કે હવે બધું એને ઊંડા ઊંડા કુવામાં નાખ્યું છે ને, હતા મોટા રહેજો. અને એ હવે યાટી ગયો છે.
લડો ઉભા થો તમે બે જણા પેલા મળો, પછી અમે મોન્યામાં આવે કે તમે મોન્યા.
ના પેલા હોમથી તમે મળી લ્યો પેલા.
હા પછી કેટલા વર્ષે બે ભાઈ ભેગા થાય છે. આ ઓહો જણા ભાઈ, મારો ભાઈ બાપ રે, કેવું છે કો?
હાય ભાઈ, મોટા ભાઈ, બસ મજા છે.
સારું છે કે?
કેટલા વર્ષે આવ્યો મારા ઓગણે તું?
અલે આયો આયો, હવે તો આયો, હવે તો દરરોજ આયો. અને તારા ઘરની ચા પીધા વગર નહીં જવું.
પાઉ ચાવા બે બે મોટા ભાઈ બે.
હાટ આ તો બોલ્યો ભાઈ મારો ભાઈ જ
બે. અરે અમે એના માટે તો આયા હતા.
જણો ભાઈ બોલ્યો.
હા, અમે એના માટે જ આયા હતા.
હેટ મારો જણો વાઘ આવ્યો ભાઈ,
આયો આયો ભાઈ તમારો.
મોટા ભાઈ ચા પીવો મારા ઘરની.
લઈને આવ્યો ભાઈ. હા હા ભાઈ, હા કેટલા વર્ષે ચા પીધી. ભાઈ ભાઈ ભાઈ, ઓ
લ્યો પીવો. આ
બસ બસ, થોડી આલો ને કે વળી ડાયાબિટીસ થાય.
ના થાય ડાયાબિટીસ.
જાણે એટલે થોડી પીવો.
ઘણા વર્ષે બે ભાઈને ભેળી ચા પીધી જ છે આજે.
ત્યાં પાય પણ ઠરી ગયેલી પાય પણ કોઈ વાંધો ના, હવે રાગ થઈ ગયો ને.
પણ આવી છે કે?
આ બે ભાઈ તો કમ્પ્લીટ છે.
તો બધા આ કમ્પ્લીટ જ છે. અને જો હવે હોપળો મારી વાત, હવે તમે બધા અળી મળીને રહો, બરોબર? અને આવો વિખવાટ ગાલતા નહીં, બરોબર? અને હવે અમે જાય છે ગોમમાં.
પણ રોટલા ખાઈ જતા.
ના, રોટલા નહીં ખાવા, બરોબર? એટલે અમે જાય હો.
દસુભા
વધાર્યો.
બકુબા.
કુવા પર આવતા રહેજો.
અમે જાય તાણે.
હા, અમાર તો હવે ભાઈ છેડા ભાઈ પણ
આજ તો ઓય બધા વાતો કરો ને મજા કરો.
બેહીને વાતો કરે ને રોટલા બટલા ખાઈ પછી જાય માર ભાઈ.
હા.
આ મારું GJ 2 હા.